એએમસીએમટીએસ અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા ભારતમાં પ્રથમ કુલ બસ સ્ટોપ અમદાવાદ લોન્ચ કરવામાં આવ્યું અમદાવાદ હિટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપની શરૂઆત કરી છે આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક પણ બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે આ પ્રસંગે અમદાવાદ મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન હેમંત પરમાર ડેપ્યુટી ચેરમેન એએમસી ધર્મશ્રીભાઈ દેસાઈ ચેરમેન એમટીએસ અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ પ્રોગ્રામ મેનેજર દીપિકાબેન વડગામમાં ઉપસ્થિત રહ્યા હતા આ કુલિંગ બસ સ્ટોપ એવી જગ્યાએ પસંદ કરવામાં આવી છે કે જ્યાં જે તે રૂટ ઉપર દિવસના ત્રણ હજારથી વધુ મુસાફરો જેમ કે વિદ્યાર્થીઓ રોજિંદા મજૂરો તથા અન્ય લોકો જે તે રૂટ ઉપરથી મુસાફરી કરે છે કે જ્યાં ગરમીની વધુ અસર થાય છે કોઈ બસ સ્ટોપની મુખ્ય વિશેષતાઓમાં હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ સૂક્ષ્મ પાણીના બિંદુઓ છોડે છે જે આસપાસની હવામાં તાપમાને છ થી સાત ડિગ્રી સુધી ઘટાડે છે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર અને પર મહિલા ગુજરાત હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે લોકોને ગરમીથી રાહત મળશે અને આ કુલિંગ સ્ટેશન પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચો શેડ બનાવવામાં આવ્યું છે અને એમાં બે મોટર મૂકવામાં આવી છે અને એ મોટરમાં ચાર પાઇપલાઇન છે જેનાથી અને બસો જે મિક્સ સિસ્ટમ કરવામાં આવ્યું છે એ વધારથી વધારે એનામાં એર પોલ્યુશન પણનો પણ ઘટાડો થશે અને લોકોને જે આ ગરમીના દિવસોમાં જે લૂ લાગવાની અને જે અનેકાનેક ગરમીના તાપના લીધે જે બીમારીઓ થાય છે એનાથી પણ લોકોને રાહત મળશે અને આ પુલિંગ સ્ટેશનની જે સમસ્ત જવાબદારી એ ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટની છે એની કમ્પ્લીટ જે સાર સંભાળ હોય કે મેન્ટેનન્સ હોય બધું જ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવશે અને એવી રીતે આગળ એવી વ્યવસ્થા કરવાનું અમારા પ્રયત્ન છે મેડમ કેટલા લીટર પાણી વપરાશે અને કેટલો સમય ચાલુ રાખવામાં આવશે અમદાવાદ જોઈએ તો